મહુવામાં તારીખ બે નવેમ્બર બે હજાર પચીસના રોજ દશા શ્રીમાળી વાણી જ્ઞાતિના ક્રિષ્ના કોમ્યુનિટી હોલ ખાતે પરંપરાગત રીતે કાર્તિક સુદ અગિયારસના દિવસે શ્રી તુલસી વિવાહનું સુંદર અને ભવ્ય દિવ્ય આયોજન કરવામાં આવ્યું હતું આ પૂજનનો સાડત્રીસ જેટલી વર્તણી બહેનોએ અમૂલ્ય લાભ લીધો હતો અને ખૂબ જ શ્રદ્ધાપૂર્વક પૂજા અર્ચના કરવામાં આવી હતી આ તુલસી વિવાહનું પૂજન કર્મકાંડી બ્રાહ્મણો દ્વારા શાસ્ત્રોક્ત વિધિપૂર્વક કરવામાં આવ્યું હતું આ તુલસી વિવાહના પૂજનમાં બેસનાર તમામ બહેનો તથા દાતાઓ તરફથી દરેકને વિવિધ પ્રકારની લાણીની ભેટ આપવામાં આવી હતી તેમજ ઠંડા પીણા આઈસ્ક્રીમ જ્યુસ પીરસવામાં આવ્યું હતું આ શ્રી તુલસી વિવાહનો ઉત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવ્યો હતો મહુવા મધ્યે શ્રી તુલસી વિવા નું આયોજન કરવામાં આવે છે દર વર્ષે આ તુલસી વિવાહ નું આયોજન થાય છે અને આ આયોજન આશરે પંચોતેર થી એસી વર્ષ થી અવિરત હોલ ની અંદર આયોજન કરવામાં આવે છે અને એક વર્ષે શ્રી કપોળ મહાજન તરફથી વલ્લભ બાગ ની અંદર આ આયોજન કરવામાં આવે છે આ તુલસી આયોજનમાં આયોજન માં વર્તણી બહેનો તુલસીજી નું વ્રત કરી અને પૂજા ની અંદર લાભ લે છે પૂજા કરવા ઉપરાંત પોતાની શક્તિ પ્રમાણે લાણીઓ પણ આપે છે અને આ બેનો પૂર્ણ શ્રદ્ધાથી ધામધૂમ પૂર્વક આ શ્રી ભગવાન રણછોડરાયજી

આ મહવાની અંદર દર વર્ષે આયોજન કરવામાં આવે છે શ્રી ઘનશ્યામભાઈ શુક્લ તેમજ ભગવાન નું પરણે ભગવાન નું લગ્ન કરાવવાને માટે દર વર્ષે હું એટલે કે શાસ્ત્રી હિરેનભાઈ કાંતિલાલ ભટ્ટ તેમજ અન્ય ભૂદેવો ની સહાય થી આ ભગવાન નું લગ્ન કરાવવામાં આવે છે અને આ લગ્ન દ્વારા મહુવાની અંદર આનંદ ઉત્સવ ઉજવાય છે ભગવાન છે એ રણછોડરાયજી ના મંદિરે થી આવે છે અને દર વર્ષે ભગવાન નું ફુલેકુ આગલે દિવસે એટલે કે કાર્તક સુદ દસમ ના દિવસે હવેલી શેરી ના રૂપ થી થઈ